એવા ટાણે કેજો મારી ભેળિયા વાળી જગુ માયાને અને એક વાર યાદ કરે. મારી તે તૈયાર કર્યા અમને અંબર પહેરાવીને ઉજળા, મારી તે તૈયાર કર્યા અમને અંબર પહેરાવીને ઉજળા. હવે ધૂળ મારે માધરા પછી મેલા થઈ ગયા માવડી. એવી જગદંબા જોગમાયા મારી મછરાળી આઈ, એ આંગળી સીધો અને પોસાનો હિસાબ દઈ દે ઈ માં છો બાપ. એવી ભગવતી જે આજથી ચાલી પચાસ વર્ષ પાછળ વ્યા જઈ, એ માલધારી ચારણનો નિહળો હોય અને એમાં આઈનો મેળો હોય, આઈનો તરવેડો હોય, અને એક સાંગા માસી કહેતા ખાટલી ઢાળી હોય જેની માથે ધોળું ગોદડું નાખી અને અમારા રાવળદેવ એક ડાક અને એક દેશી જાન અને મારી આઈ મોગલને બોલાવવા માટે બે બાપ કેવી રીતે બાપ? હે અમારા ને હડીએ ભાઈ અમારા ગામડીએ, હે મેડલે રમવા આવે મા મેડલે રમવા આવે, હે મેડલે રમવા આવે મા મછરાળી માંગલ છે. ભલો મારી કાપડે આવેલી આય માંગલ, હે મારા રે મૈયરના આ સોની રાતેડાવો, આમાં એ કંકણ ને કણંદિયો મારી આઈના કાજે લાવો. હે મારા રે મૈયરના આ સોની રાતેડાવો, આમાં આમાં એ કંકણ ને કણંદિયો મારી આઈના કાજે લાવો. ભલો મારી કાપડે આવેલી માંગલ, આવેલી માંગલ માય મારા ને હડીએ, માય મારા ગામડીએ. એ મેળો આઈને વાલો, મા મેળો આઈને વાલો, એ મેળો આઈનો મોંઘો, મા મેળો આઈનો મોંઘો. એ મારી આઈના મૂલ નો સોંપવાય ઓ બાપ, સોંપવાય ઓ બાપ. એ મેળે રમવા આવે, મારી માંગલ રમવા આવે. આવે બાપ. એ કાળી આયનું કાપડ આઈ માંગલ માને જોઈએ. ભલો મારી વાલબાઈ આઈના કાપડે આવેલી મારી માંગલ, આવેલી મારી માંગલ. એ કાળી આયનું કાપડ આઈ માંગલ આઈને જોઈએ. એ રેટીઓ ઘડાવો, એમાં પોસી ફૂલિયું કાપો. એ મેડલે રમવા આવો, મા માંગલ રમવા આવો. એ માયા ખેયા જણિયા જા, માયા ખેયા જણિયા જા. આઈ કપાલ ટીલડી તપે, આઈ કપાલ ટીલડી તપે. એ આખે યા જણિયા જા, આઈ મોગલ રમવા આવે. એ મેડાળી માંગલ છે, મા મેડાળી માંગલ છે.
એ મેળો આયો ને વાલો, માં મેળો આયો ને વાલો. એ મેડલે રમવાલો, માં મેડલે રમવાલો. એવો અડો અડો નો નાદ થાય, માં અડો અડો નો નાદ થાય. આય મારી વાલબાઈ ના કાબલે આવેલી માંગલ, આવેલી માંગલ. એ આયુ રમવા આવે, એ વાલી રમવા આવે, માં કાળિયું રમવા આવે, વાલી રમવા આવે. આમાં અને ઈ ભગવતીનો નાથ થતો હોય બાપ, નવ લાખ એમ કહેવાય લોબડિયાળીઓ રમતી હોય. કવિ લખે બાપ, એ થાય જા અદો અદો નો નાદ, થાય જા અદો અદો નો નાદ, ચારણો સમજુ કેરો સાથ, ભજો માં મોગલ ને ભજીલો મોગલ ને દિન રાત, ભજો મારી માંગલ ને દિન રાત.
વાલીનું ધર્મ બોલવો, હે મેળાની માંગલ બોલવો, રાવળ દેવ બોલીને બીજું ન બોલવો.
જાઓ મા મા
હે કદાચ આ જગ્યાની શિકોતર બોલતી હોય, હે કદાચ હું વાલીની માંગલ બોલતી હોય, હે અને કદાચ એક કિલોમીટર હાલી જાઉં ને એક નેહડો ગોત્યા વાલીની માંગલ કહેતી જાવ. હે એક કિલોમીટર હાલી જાવ એટલે સારંગનો નેહડો બતાવતી જાવ. હે હે નેહડાની માલ પર જૂની ખાઈ એવું માંગલ બોલતી જાવ.
બાબા
ભલા માણા વાલીનું ધર્મ જોઈ આ ભલે આ પાંત્રી ઘરનો નેહડો હતો બાપ, એવું માંગલ ભણતી જાવ બાપ.
મા મા
હે હું વાલીનું ધર્મ હો. એ કદાચ આ ગામની માલપા નહીં, હે હે આગળ હાલો ગામ આવે, હે હે એ ગામની માલપા હાલ્યો તા ને એક સારણનો નેહડો હતો, હે એટલે હાલની તારીખમાં નેહડાની માલપા આવડ બેઠી એવું માંગલ ભણતી જાવ, એવું બોલતી જાવ.
મામા
હે હે એથી આગળ હાલી જાવ. આ ભલે એક ઢોરો હાલ્યા, હે ના ત્રણ સારણની દીકરીઓ ત્રાગા કરેલા એવું વાલીની માંગલ ભણતી જાવ. હો ભલા માણા હે એલા કે પણ કોને ખબર નથી કોની શીખો વાલીની માંગલ કહેતી જાવ, એવું બોલતી જાવ કે એમ કે મારી એમ એને નથી એવું વાલીની માંગલ ભણતી જાવ.
બોલો જાઓ માં,
અલે ભલા માણા હે એમાં ત્રણ પાંચ બનાય, હું વાલીનું ધર્મ છું ભલા માણા ને.
બોલો મારી ભગવતી.
અલે હે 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 એમાં દહ બનાય આઠ પૂરા કરાય, સૌ તો કરવા નથી, બાર બાર મૂકી દે. હે હે એમાં નવ અગિયાર કર, તેર તેર પૂરા કરાય, હું વાલીની માંગલ કહેતી જાઉં.
જાઓ માં,
હા ભલે તારા દેવળિયાના પાદરમાં એક પાળિયો છે એવું બોલતી જાવ. હા ભલે તારા દેવળિયાના પાદરમાં એક દેરું છે, હજી પણ ખબર કોનું દેરું છે એવું બોલતી જાવ. ભલા માણા વાલીની માંગલ છું, એટલે બેઠા ને એમાંથી બેના ઘરે દીકરા નથી એવું બોલતી જાઉં.
જાઓ માં,
વાલીની માંગલ કહેતી જાઉં. ભલા માણા ધર્મના કેડા ભૂલદાન પછી ઉભી રહે, નકર હું થોડીક ઉભી રહું. ખમા આ બાપ ખમા.
બોલો મારી ભગવતી. હા મારી કાપડે આવેલી આઈ માંગળ.
હે આભાર તું કેડો ભૂલી ગયો એવું બોલતી જાવ. હે શિકોતરના બાના કોને ઓટ્યા હે? પૂછતો સુખી છે? પૂછતો એને હે સુખી છે? હાલે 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 તને દેખજો. હાલે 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 હે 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 વધાવ એક દંડો બનાય ને અલા માણા ગાંડી મોગલ શું બે સાર બનાય સો પૂરા કરી દે લ્યા. અલા માણા બોલી બીજું બોલું ને. હે હે આ શિકોતર નું ગાણું છે બાપ, હો શિકોતર નું ગાણું છે.
જાઓ જાઓ માં,
હજી હાલની તારીખમાં ઝાંઝરીનો અવાજ આવે.
આવે આવે માં,
હજી આજની તારીખમાં એક ડોશી રખડે એવું બોલતી જાવ. ભલે બધા હોની પ્રમાણમાં ધર્મ લઈને આયા હોય, પણ હું વાલીની માંગલ હલાવી દઈશું બાપા.
આમાં.
ભલા મારા બોલીને બીજું બોલું તો મને ખાધેલું ખડ પડે હો.
આમાં.
ખીમરાજ ગોલ નું ધર્મ શું બાપ, મુળસરાયના પાદરની શું બાપા.
આમાં.
બોલીને બીજું ન બોલું હો. ભલે હે તારા તારું ગામ છે ને, તારું ગામ, તારું દેવળિયા, તારું દેવળિયા એને ના પૂજ્યે ત્રણ વર્ષે ત્રણ વર્ષે એક દીકરો લઈ એવું ગાંડી બોલતી જાવ. એટલે જેવું બોલતી જાવ. ભલા મને આપણે તો આવ્યું હોય ને એટલે હું વાલીની માંગલ છું હો, હું બીજાનું ધર્મ નથી હો ભાઈ, એવું કહેતી જાઉં. હા, હું હું પછી બોલીને બીજું બોલું નહીં. ભલા માણા હોય વર્ષે ઈ સવાલ હોય, એમાં સો આઠ બનાય, દસ પૂરા કરી દે, એમાં ચાર નથી કરવાનું મૂકી દે.
ચાર પૂરા છે.
હા, એવું બોલતી જાઉં. હું બોલું તો આ નકર ના.
જાઓ જાઓ
ભલા માણા હાકલો તો કરાય. ભલા માણા હું ગાંડી છું હો, વધારે નું હોય. ભલા માણા ગાયલું થાવ ગાયન વહી જાય. હે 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 એમાં ત્રણ પાસ બનાય તો. હે હા ભાઈ, હા ભાઈ, હે તારા ગામની માલ પેક દીકરી કમો તો ખબર છે, ખબર છે ને? હજી વરણ પૂરું થયું એવું બોલતી જાઓ. હા હા, એવું બોલતી જાઓ. હાલે હાલે. હમ હમ હે હા, ત્રણ ગામના તરફેટે બેઠીને હે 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 એમાં દહ બનાયા કે બાર બનાયા, ચૌદ પૂરા કરીને.
ચૌદ પૂરા.
હે હા ભાઈ, હે હે હજી હાલની તારીખમાં એવું કહેતી જાઓ. આ તો હવા લઈને પકડીને બે હજાર શીખોતર મારી છે.
આમાં.
હે હજી કોણ ખબર નથી કે આ ત્રણેયની શીખોતર એવું બોલતી જાઓ.
આમાં.
હે ભલે આની વસ્તી ભલે પાંચ પેઢીથી પૂંછતી હોય એવું બોલતી જાઓ.
આમાં.
ભલે પાંચ પેઢીથી પૂંછતી હોય શીખોતર કે ત્રણ પેઢીથી પૂંછતી હોય, અને ભલે ખાંભે બેઠી હોય, ત્રિશુલ તો મૂક્યું ને. હે ત્રિશુલ હતું? હે હે તારા ઘડીએ મૂકેલું શું વાલીની માંગલ હોય, નકર બાવળના ઠૂઠા વાળે. હે હા ધોરો છે તારું ગામ તને દે, પણ શીખોતર એના પાણી ન આવે એવું ગાંડી બોલતી જાઓ.
જાઓ
ભલા એ બોલતી જાઓ. હા ભલે તારામાં દુઃખ પડ્યું એવું બોલતી જાઓ. હા પણ તારે ક્યાં હક છે? પેલા બંધન છૂટું કરાય પછી આવજે. ભલા મને ગોતી ગોતી નાખું તો ગાંડી બોલું, નકર બે વર્ષના બંધન હાલે એ બોલતી જાઓ.
ભલો ભલો માં.
ભલા માણા હે જેને માઇન ને ભલામણા નો આવે તો પૂંજીને શું કામ ન હોય, એમાં સો આઠ બનાય તો દસ પૂરા કરે. ભલામણા વાલીબાઈ નું તારા રમશું. હે એ તો આવતી જાય ગાણા ગાતી જાય. હે એમ થોડું ખવાય ધર્મ ને વેસ હોય એમ નો વેસાય એવું ભણતી જાઓ.
આમાં
ભલામણા વાલી નું ધર્મ છો. હે હે મારો તો રોજ નો દરબાર છે. હે હા તો આને કીધું, આ ગાંડાને કીધું જાને. હે નકર નહોતો આવવાનો. આ ગાંડાને કીધું બે ઘડી જાને, હું લઈને આવી. ભલામણા એક ગઈને બીજી લાવી. હાલે હાલે એટલે કે થોડે ના. હે હે એમાં ચાર બનાયા કે બે બનાયા, સો પૂરા કરી દે. હે ભલા માણા વગાડો દેવ.
આમાં ભલો મારી ભગવતી,
હે હા, ભલા માણા લા જાય જગતની માલિક આમ જો ભલા માણા જીવને ત્યાં હું નામના વિખાવા દઉં તો ગાંડી પડી પડે.
ભલો મારી ભગવતી, તાળી પાડો બાપ. આમાં
ભલા માણા આમ જો તારા પહાડ થાય ને ત્યાં સુધી તો આવી નામના રખાવું તો માનજે વાલીની માંગલ બોલી જા. તો વાલીની માંગલ પાલવાની મારી વસ્તી એવું
મામા તાળી પાડો બાપ જોરદાર.
અને બોલવું ન નીકળે ને તો આ ગાંડીને ખોટ પડે એવું બોલતી તો.
મામા ભલો મારી ભેળિયા વાળી
હા ભલા માણા નકર તો આમ જો રાવલ દેવ વગર કોસે હવા આપી દેવો પાછી વાલીનું ધર્મ હો. કદાચ ડોક્ટર છૂટી પડે ને ભલામણા તઈને બેસી જાય ગાંડી છું.
મામા, ભલો મારી જગદંબા,
મારે વધારે ન હોય. હે દુનિયા દેવને રાવલ દેવ વાહણા વાળવાના હોય, મારા થોડાક વાહણા વાળવાના હોય.
ભલો માં,
ભલામણા ભેળિયા શેડા લેતી જાવ ગાંડી છું હોય.
વાહ વાહ
હે ભલા ગલાણીએ માંડવો કર્યો હે, પછી ભલે ધોળાના પાદરમાં મમાઈ બેઠી હોય હે હે ભલે સડા નોખા નોખા કર્યા હોય એવું બોલતી જાવ.
વાહ વાહ ધન્યવાદ, વાહ વાહ, જાઓ માં,
ભલા માણા વાલીનું ધર્મ છો, બોલીને બીજું ન બોલવું લ્યા.
ભલો મારી જગદંબા, ભલો માં,
હા, પાંચ ગામ નો મળે એવું બોલતું જાવ.
વાહ વાહ,
હા ગાડો ઘણું બોલ્યું.
જાઓ જગદંબા. લો મારી ભેળિયા વાળી આય, કેવી જગદંબા આય આવ્યા ત્યારે. અરે મોગલ ના નામ ઉપર ભરોસો જ રાખજો, પછી ના કરે કોઈ વાદ એનો વાકો, જગ જીતાને મારી માતા હે માં, જગ જીતાને મારી એ વાલી આઈલા કાબડે આઈલા કાબડે. ખરા ખોટાનું માં પરમાણુ આપશે, એના છોરવડાની લાજુમાં રાખશે. ખરા ખોટાનું માં પરમાણી આપશે, એના છોરવડાની લાજુમાં રાખશે.